સમાચાર જોઈએ જૂનાગઢથી, જ્યાં સંકલન સમિતિની બેઠકમાં ધારાસભ્ય સંજય કોરડીયા આક્રમક. ભવનાથ મંદિરના મહંતની નિમણૂક બાબતનો મુદ્દો ગાજ્યો. તત્કાલીન કલેક્ટર અને મામલતદારની ત્રિપુટીએ કરી હતી ગેરકાયદેસર નિમણૂક. હરિગીરી બાપુની નિમણૂક ગેરકાયદે કરી હોવાનો આક્ષેપ. અધિકારીઓ દ્વારા મહંતની ખોટી નિમણૂકથી જૂનાગઢ થઈ રહ્યું છે બદનામ. ભવનાથ મંદિરના મહંતને લઈને તપાસ કરવા કરાયું સૂચન.
આવા નિર્ણયોથી ગુજરાત સરકાર જૂનાગઢ ભવનાથની અંદર સંતોની વચ્ચે વિવાદ થવાનું કારણ હોય તો આ ભ્રષ્ટ કલેક્ટર દ્વારા જે નિમણૂક કરી હતી એ મોટું કારણ છે. સંતોની વચ્ચે ઝઘડા કરાવવાના આવે નિમણૂકો છે. ખરેખર સંતો ક્યારે એટલા વર્ષોની અંદર આવા ઝઘડાઓ નથી થયા, પણ આવી ખોટી નિમણૂકો કરી અને વિવાદો ઊભા કરવાનું કામ આવા અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે, ત્યારે આખી રાજ્ય સરકાર, વહીવટી તંત્ર અને આ ભૂમિ અપવિત્ર થાય છે અને એને આ સહન કરવાની આ આવી પરિસ્થિતિ ઊભી થાય છે. એટલે આવા અધિકારીઓ ઉપર તપાસ થવી જોઈએ અને આમાં કોઈ પણ આવી વાત હોય ત્યારે કોઈ સંત કે કોઈ પંથ એમનો વિરોધ નથી હોતો, પણ જે કાર્યની પદ્ધતિ છે એ પદ્ધતિનો વિરોધ હોય છે. કલેક્ટર દ્વારા જે પદ્ધતિ, જૂના કલેક્ટર દ્વારા જે પદ્ધતિ કરેલી છે એ પદ્ધતિ ખોટી છે, એનો વિરોધ છે અને એના માટેની તપાસ ચાલુ છે ને યોગ્ય નિર્ણય આવશે એવી મને ખાતરી છે.